હવે સમાચાર વિગતવાર. શુકલતીર્થ ખાતે ચાર નિર્દોષોનો રેતી ખનન માફિયાઓએ જીવ લીધો હોવાની રાવ સામે આવી છે. ખાણ અને ખનીજ વિભાગ, મામલતદાર, એસડીએમ કચેરી તેમજ પોલીસ વિભાગ સહિતના સરકારી વિભાગની આંખે પાટા બંધાયા છે. નદીમાં બોટ વડે બેફામ ખનન કરીને રેતી કાઢી લીધી છે. આજે ચોવીસ કલાક વીતવા છતાં એક બાળકનો મૃતદેહ મળ્યો નથી અને રેતી માફિયાના ખનનને લઈ ચાર જીવનદીપ બુઝાઈ ગયા છે. એક જ પરિવારની બે દીકરીઓ હવે માતા પિતા વગર નિરાધાર બની છે. ગતરોજ ભરૂચ ખાતે શુકલતીર્થ ખાતે ભાતીગળ મેળામાં બે દિવસમાં ચાર નિર્દોષ માનવીઓએ એમના જીવ ગુમાવ્યા છે, જે પાછળ શુકલતીર્થ કિનારે તેમજ સામે કાંઠે નર્મદા નદીમાં બેફામ રીતે થઈ રહેલા રેતી ખનનને લઈ નદીમાં ઊંડી ખાઈ પડી ગઈ હોવાનું સામે આવી રહ્યું છે. નદીમાં થયેલા રેતી ખનન વચ્ચે જ્યારે ઘટના બની ત્યારે સામે કિનારે રેતી માફિયાઓમાં ભાગદોડ જોવા મળી હતી. હિટાચી મશીન નાવડીઓ છોડીને ભાગતા જોવા મળ્યા હતા. જો કે કાયદેસર કામગીરી કરી રહ્યા હતા તો પછી સ્થળ છોડવાની તેમને કેમ ફરજ પડી તેવા સવાલ ઉઠી રહ્યા છે. સામે કાંઠે લોકોનો ગુસ્સો ઉભરાયેલો પણ વાયરલ વિડીયોમાં જોવા મળ્યો હતો. ત્યારે ચાર ચાર જિંદગીનો ભોગ નર્મદા નદીમાં બેફામ વધી રહેલા રેતી ખનનને લઈ થયો હોવાનો આક્રોશ લોકોમાં ફેલાઈ રહ્યો છે. ભરૂચ ખાન ખનીજ વિભાગ, મામલતદાર કચેરી, એસડીએમ કચેરી, સ્થાનિક પંચાયત અને પોલીસ વિભાગની નજરો સામે ખનન થઈ રહ્યું હોવા છતાં જાણે આંખે પાતા બાંધી દીધા હોય તેમ નજરે પડી રહ્યું છે. એક તરફ મૃતદેહ શોધી રહ્યા છે તો બીજી તરફ બીજા દિવસે પણ આ ખનન ચાલુ હોવાનું જોવા મળ્યું છે. ત્યારે નર્મદા નદીમાં થતા રેતી ખનનમાં જેટલા ખનન માફિયાઓ જવાબદાર છે તેટલા તંત્રના સંબંધિત વિભાગના અધિકારીઓ પણ જવાબદાર છે. ખનન માફિયાઓને કારણે આજે એક પરિવારમાં પિતા, પુત્ર અને અન્ય બે પરિવારના બાળક અને આશાસ્પદ યુવક ગુમાવ્યા છે. તો પિતા પુત્રના મોતને લઈ હવે પરિવારમાં માત્ર બે દીકરીઓ જ બચી છે. માતાનું પણ ગંભીર બીમારીને લઈ મોત થયું છે, ત્યારે બંને દીકરીઓ નિરાધાર બની છે. આ રીતે માફિયા એક તરફ લીઝમાં શરતો અને ધારાધોરણ તેમજ કેટલું ખનન કરવાનું તેનું માપ નક્કી હોય છે, ત્યારે આ માપ અનુસાર ખનન થાય છે કે કેમ તે અંગે પણ સવાલ ઉઠી રહ્યા છે. તંત્ર અને ખનન માફિયાની લાપરવાહીને લઈ વધુ જીવ ગુમાવે અને આ પૂર્વે આ તત્વો ઉપર લગામ લાગે તે જરૂરી બનવા પામ્યું છે. ત્યારે તંત્ર દ્વારા આ મુદ્દે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ અપનાવે છે કે પછી કાર્યવાહી કરશે એ જોવું રહ્યું.